નમસ્કાર દોસ્તો. દોસ્તો, મણકાનું ઓપરેશન થયેલું હોય અને જો તે ફરીથી કરવાનું આવે, ખાસ કરીને મણકાના ઓપરેશનમાં જો સ્ક્રૂ લગાડેલા હોય અને તે ફરીથી કરવામાં આવે તો તે સક્સેસફુલ જાય ખરું? સૌથી પહેલાં તો હું આપણને તમને બે સૌથી મોટા કારણ જણાવીશ કે જેના કારણે મણકાનું ઓપરેશન ફરીથી કરવું પડે. સૌથી પહેલું છે કે તેમાં કોઈ ઇન્ફેક્શન થયેલું હોય. હવે જ્યારે પણ ઇન્ફેક્શન થયું હોય તો પછી ઇન્ફેક્શનના કારણે મણકામાં જે સ્ક્રૂ લગાડવામાં આવે છે તે ઢીલા થઈ જાય છે, તેનો જે હાડકાની ઉપરનો જે હોલ્ડ હોય છે તે ઢીલો થઈ જાય છે, તેના કારણે સ્ક્રૂ બેકઆઉટ થવાની શક્યતા રહે છે અને સર્જરી ફેલ થઈ શકે છે. જો ઇન્ફેક્શન થયેલું હોય તો આ સ્ક્રૂને કાઢીને અંદર પ્રોપર વોશ આપીને મોટી સાઇઝના સ્ક્રૂ નાખવાની જરૂરત પડી શકે અને તે ખૂબ જ સક્સેસફુલ સર્જરી રહે છે. અને બીજું સૌથી મોટું કારણ છે કે સિત્તેર પંચોતેર વર્ષે ખાસ કરીને કોઈ મહિલામાં ઓપરેશન કરવામાં આવ્યું હોય, હાડકાં ખૂબ જ નબળા હોય અને તેના કારણે જો સ્ક્રૂનો હોલ્ડ ન રહે. હવે તેમાં શું થાય છે, હું આપને એક્ઝામ્પલ આપું કે કોઈ એક બિલ્ડિંગ હોય જે ત્રીસ પાંત્રીસ વર્ષ જૂની હોય, તે તેની દિવાલ ઉપર સ્ક્રૂ મારવામાં આવે તો તેનો હોલ્ડ નથી રહેતો. તો તે જ રીતે મણકા જે એકદમ ઓસ્ટિયોપોરોટિક હોય, મણકા પોલા પડી ગયેલા હોય, તો તેમાં જો સ્ક્રૂ નાખવામાં આવે તો તે ક્યારેક ઢીલા પડી શકે છે. આવી કન્ડિશનમાં શું કરવું જોઈએ? અમે અમારી એડવાન્સ ટેકનિકથી તેમાં સિમેન્ટેડ સ્ક્રૂ નાખીએ છીએ કે જેમાં સ્ક્રૂની અંદરથી જ સિમેન્ટ પૂરવાની હોય છે અને આ સિમેન્ટેડ સ્ક્રૂનો હોલ્ડ મણકામાં ખૂબ જ સારો હોય છે. પંચોતેર વર્ષે કે પંચ્યાસી વર્ષે પણ આ સ્ક્રૂનો હોલ્ડ ખૂબ સારો રહે છે અને દર્દી બીજા દિવસથી ચાલવાનું શરૂ કરી શકે છે. બંને કારણોમાં ઓપરેશન ખૂબ જ સક્સેસફુલ રહે છે. ધન્યવાદ.